ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows 11 and NVDA with Keyboard, episode 40, online learning પ્લેટફોર્મનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એડ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows 11 and NVDA with Keyboard audio સિરીઝના episode 40માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ઓનલાઈન બેન્કિંગનો પરિચય મેળવ્યો અને તેના સુરક્ષા પાસાઓ વિશે વિગતવાર શીખ્યા. આજે આપણે જ્ઞાન અને કૌશલ્ય પ્રાપ્ત કરવાના એક અદ્ભુત માધ્યમ, ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ એટલે કે ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ્સ વિશે શીખીશું. આ પ્લેટફોર્મ્સ તમને વિવિધ વિષયો પર અભ્યાસક્રમો અને શૈક્ષણિક સામગ્રીને ઘરે બેઠા એક્સેસ કરવાની સુવિધા આપે છે. આપણે શીખીશું કે ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ શું છે, તેમને કેવી રીતે એક્સેસ કરવા અને એનવીડીએ તથા કીબોર્ડનો ઉપયોગ કરીને તેના પર ઉપલબ્ધ સામગ્રીમાં કેવી રીતે નેવિગેટ કરવું. આપણે એક કાલ્પનિક લર્નિંગ પ્લેટફોર્મનું ઉદાહરણ લઈશું, કારણ કે દરેક પ્લેટફોર્મનું ઇન્ટરફેસ અલગ હોઈ શકે છે, પરંતુ મૂળભૂત નેવિગેશન સિદ્ધાંતો સમાન રહેશે. તો ચાલો, કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને ઓનલાઈન લર્નિંગની શરૂઆત કરીએ. ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ શું છે? ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ્સ એ વેબ આધારિત પ્લેટફોર્મ્સ છે જે શૈક્ષણિક સામગ્રી, અભ્યાસક્રમો અને તાલીમ કાર્યક્રમોને ડિજિટલ ફોર્મેટમાં પ્રદાન કરે છે. આ પ્લેટફોર્મ્સમાં વિડિયો લેક્ચર્સ, વાંચન સામગ્રી, ક્વિઝ અને ચર્ચા મંચો શામેલ હોઈ શકે છે. કેટલાક લોકપ્રિય પ્લેટફોર્મ્સમાં કોર્સેરા, એડેક્સ, યુડેમી અને ખાન એકેડમીનો સમાવેશ થાય છે. ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ એક્સેસ કરવું માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને. આપણે માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને એક કાલ્પનિક લર્નિંગ પ્લેટફોર્મ પર જઈશું. સ્ટેપ 1, માઇક્રોસોફ્ટ એજ ખોલો. ડેસ્કટોપ અથવા લેપટોપમાં વિન્ડોઝ કી દબાવી એજ ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. માઇક્રોસોફ્ટ એજ ખુલશે. એનવીડીએ "માઇક્રોસોફ્ટ એજ" બોલશે. સ્ટેપ 2, લર્નિંગ પ્લેટફોર્મની વેબસાઇટ પર જાઓ. એડ્રેસ બાર પર જવા માટે ડેસ્કટોપ અથવા લેપટોપમાં ઓલ્ટ પ્લસ ડી કી એકસાથે દબાવો. આપણે એક કાલ્પનિક લર્નિંગ પ્લેટફોર્મનું એડ્રેસ ટાઈપ કરીએ. દાખલા તરીકે, learnsmart.com type કરો. આ એક કાલ્પનિક એડ્રેસ છે. તમારે તમારા વાસ્તવિક પ્લેટફોર્મનું એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. એડ્રેસ ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. પ્લેટફોર્મનું હોમ પેજ લોડ થશે. એનવીડીએ લર્ન સ્માર્ટ અથવા પ્લેટફોર્મના ટાઇટલ વિશે બોલશે. સ્ટેપ 3, લોગિન કરો, જો જરૂરી હોય તો. મોટાભાગના ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ પર તમારે અભ્યાસક્રમો એક્સેસ કરવા માટે લોગિન કરવું પડશે.
લોગિન બટન અથવા લિંક પર જવા માટે ટેબ કીનો ઉપયોગ કરો. એનવીડીએ લોગિન બટન અથવા સાઇન ઇન લિંક બોલશે. એન્ટર કી દબાવો. તમને યુઝરનેમ અને ઈમેલ ફિલ્ડ્સ પર લઈ જવામાં આવશે. ટેબ કીનો ઉપયોગ કરીને આ ફિલ્ડ્સ પર નેવિગેટ કરો, તમારી વિગતો ટાઇપ કરો અને એન્ટર કી દબાવીને લોગિન કરો. એનવીડીએ તમને યુઝરનેમ એડિટિંગ અથવા પાસવર્ડ એડિટિંગ બોલીને માર્ગદર્શન આપશે. અભ્યાસક્રમોમાં નેવિગેટ કરવું અને સામગ્રી એક્સેસ કરવી. એકવાર તમે લોગિન કરી લો પછી તમે અભ્યાસક્રમો અને તેમની સામગ્રીને એક્સેસ કરી શકો છો. સ્ટેપ 1: અભ્યાસક્રમ પસંદ કરો. પ્લેટફોર્મ પર લોગિન કર્યા પછી તમને તમારો ડેશબોર્ડ અથવા અભ્યાસક્રમોની યાદી દેખાશે. એચ કી એટલે કે હેડિંગ્સ અથવા કે કી એટલે કે લિંક્સનો ઉપયોગ કરીને તમે જે અભ્યાસક્રમ જોવા માંગો છો તેના નામ પર નેવિગેટ કરો. એનવીડીએ અભ્યાસક્રમનું ટાઇટલ બોલશે. અભ્યાસક્રમના નામ પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. અભ્યાસક્રમનું પેજ લોડ થશે. સ્ટેપ 2: અભ્યાસક્રમની સામગ્રીમાં નેવિગેટ કરો. દરેક અભ્યાસક્રમમાં મોડ્યુલ્સ, લેસન્સ અથવા વિભાગો હોય છે. આ વિભાગોની લિંક્સ અથવા હેડિંગ્સ વચ્ચે નેવિગેટ કરવા માટે ફરીથી કે કી એટલે કે લિંક્સ અથવા એચ કી એટલે કે હેડિંગ્સનો ઉપયોગ કરો. એનવીડીએ મોડ્યુલ 1 પ્રસ્તાવના, લેસન 2 મૂળભૂત ખ્યાલો જેવું કંઈક બોલશે. તમે જે લેસન કે વિડિયો જોવા માંગો છો તેને લિંક પર એન્ટર કી દબાવો. સ્ટેપ 3: શૈક્ષણિક સામગ્રી સાથે ઇન્ટરેક્ટ કરો. Video lectures. જો લેસન એક વિડિયો હોય તો તેને એક નવા પેજ પર ખુલશે અથવા પેજમાં જ એમ્બેડેડ હશે. વિડિયો પ્લેયર પર ફોકસ કરવા માટે ટેબ કીનો ઉપયોગ કરો. સ્પેસ બાર પ્લે કે પોઝ કરવા માટે, અપ તથા ડાઉન એરો વોલ્યુમ નિયંત્રિત કરવા માટે, લેફ્ટ અને રાઇટ એરો વિડિયો આગળ પાછળ કરવા માટે, F key full screen mode માટે. ટેક્સ્ટ આધારિત સામગ્રી. જો લેસન ટેક્સ્ટ હોય તો તમે ડાઉન એરો કીનો ઉપયોગ કરીને તેને લાઇન બાય લાઇન વાંચી શકો છો. એચ કી દ્વારા સબ હેડિંગ્સ વચ્ચે નેવિગેટ કરી શકો છો. ક્વિઝ અને અસાઇનમેન્ટ્સ. ક્વિઝ અથવા અસાઇનમેન્ટ લિંક પર એન્ટર કી દબાવ્યા પછી તમે પ્રશ્નો અને જવાબોના વિકલ્પો વચ્ચે નેવિગેટ કરવા માટે ટેબ કી અને એરો કીઝનો ઉપયોગ કરશો. એનવીડીએ પ્રશ્નો વાંચશે અને વિકલ્પો વિશે બોલશે. રેડિયો બટન્સ અથવા ચેક બોક્સીસ પસંદ કરવા માટે સ્પેસ બારનો ઉપયોગ કરો. જવાબ સબમિટ કરવા માટે સબમિટ બટન પર એન્ટર કી દબાવો. લર્નિંગ પ્લેટફોર્મમાંથી લોગઆઉટ કરવું અને બ્રાઉઝર બંધ કરવું. સ્ટેપ 1: લોગઆઉટ કરો. તમારું લર્નિંગ સેશન પૂર્ણ કર્યા પછી હંમેશા તમારા એકાઉન્ટમાંથી લોગઆઉટ કરો. સામાન્ય રીતે લોગઆઉટ અથવા સાઇન આઉટ લિંક અથવા બટન ઉપર જમણી બાજુએ અથવા પ્રોફાઇલ મેન્યુમાં હોય છે. ટેબ કી અથવા બી કીનો ઉપયોગ કરીને તેને શોધો અને એન્ટર કી દબાવો. સ્ટેપ 2: માઇક્રોસોફ્ટ એજ બંધ કરો. ડેસ્કટોપ અથવા લેપટોપમાં Alt plus F4 કી એકસાથે દબાવો. માઇક્રોસોફ્ટ એજ બંધ થઈ જશે.
સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ્સનો ઉપયોગ કેવી રીતે કરવું તે શીખ્યા. આપણે માઇક્રોસોફ્ટ એજ ખોલીને પ્લેટફોર્મની વેબસાઇટ પર જવું અને લોગિન કરવું તે જોયું. આપણે એચ કી અને કે કી દ્વારા અભ્યાસક્રમો અને તેમની સામગ્રીમાં કેવી રીતે નેવિગેટ કરવું તે સમજ્યા. વધુમાં, આપણે વિડીયોઝને પ્લે કે પોઝ કરવા માટે, ટેક્સ્ટ વાંચવા માટે અને ક્વિઝમાં ભાગ લેવા માટેના મૂળભૂત કીબોર્ડ કમાન્ડ્સ પણ શીખ્યા. છેલ્લે, આપણે હંમેશા લોગઆઉટ કરવું અને બ્રાઉઝર બંધ કરવું તે પણ જોયું. ઓનલાઈન લર્નિંગ એ જીવનભર શીખવા માટે એક ઉત્તમ તક પૂરી પાડે છે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી Windows 11 and NVDA with keyboard series હજુ ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ઓનલાઈન મીટિંગ્સ અને વિડીયો કોલ્સ માટે માઇક્રોસોફ્ટ ટીમ્સ અથવા ઝૂમ જેવા પ્લેટફોર્મનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.